બોલ શ્રી vallabhadhish કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, સર્વે વૈષ્ણવને જય શ્રી krishna.
મમ્મી, આજે કયું ધોળ બોલવાના?
આજે બોલ શ્રીજીની સેવા કરી લે, વલ્લભ નામ જપી લે, નિશ્રે જાઓ શ્રી વલ્લભના ચરણમાં. નક્કી છે કે વલ્લભને શરણે જાઓ ત્યારે જ આપણને ઠાકોરજી મળે.
હમ.
કે શ્રીજીની સેવા કરી લે, વલ્લભ નામ જપી લે, નિશ્રે જાઓ શ્રી વલ્લભ શરણમાં. કોટી કોટી યુગથી વિખૂટો પડ્યો રે જી, મનુષ્ય જન્મ ધરે શ્રી વલ્લભ ભજી લે. એ અવસર આવેલો વય જાય, આયુષ્ય એળે પૂરું થાય, નિશ્રે જાઓ શ્રી વલ્લભ શરણમાં. દેવી જીવોના ભાગ્ય વિસ્તાર્યા, પુષ્ટિ પંથ પ્રગટ કરી જીવોને ઉધાર્યા. એ એવા દીન દયાલ એની દયાનો નહીં પાર, નિસ્મે જાવો શ્રી વલ્લભ શરણમાં. મોહ મમતાનો ત્યાગ કરી લે, એ પ્રગટ પુરુષોત્તમને પ્રેમે ભજી લે. એ માર્ગ પુષ્ટિ ઓળખી લે, જીવન સફળ કરી લે, નિશ્રે જાઓ શ્રી વલ્લભ શરણમાં. અનુભવી ભગવદીઓનો સત્સંગ કરી લે, દયાને દીનતા યોરમાં ભરી લે. એ રાખી વૈષ્ણવ પર વિશ્વાસ, ભરો ભક્તિ રસ થઈ દાસ, નિશ્રે જાઓ શ્રી વલ્લભ શરણમાં. દીન દાસીની વિનતી સુણીને હે અમોય ઉપર કરુણા કરીને. એ આપો અખંડ વ્રજમાં વાસ, રાખો ચરણ કમલની પાસ, નીચે જાઓ શ્રી વલ્લભ શરણમાં. એ શ્રીજીની સેવા કરી લે, વલ્લભ નામ જપી લે, નિશ્રે જાઓ શ્રી વલ્લભ શરણમાં. બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.